નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. હવે આજનો જે કાર્યક્રમ છે એના માટે આપણે સ્પેશિયલ ડૉક્ટર અસગર રાજા સાહેબને બોલાયા છે. એના માટે હું ખૂબ ખૂબ પરિચય આપીશ. ડૉક્ટર અસગર રાજા ભચાઉ શહેરના જ વતની છે. આપણી સ્કૂલની અંદર 12મા સુધી એમને અભ્યાસ કરેલો છે. ત્યારબાદ તોલાણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજની અંદર બીએ એમએ હિન્દી સાથે એ ભણેલા છે. આપણી કોલેજની અંદર 2012ની અંદર એ પોતે વિઝિટિંગ અધ્યાપક તરીકે આવ્યા હતા. ત્યારથી લઈને છેક 2020-21 સુધી જ્યાં સુધી લાગ્યા ત્યાં સુધી એક વખત કોટડા સાંગાણી ગામ છે એની અંદર arts and commerce કોલેજની અંદર હિન્દીના અધ્યાપક તરીકે લાગેલા. ત્યારબાદ વાવ થરાદમાં લાગ્યા છે અને છેલ્લા આપણા કચ્છની અંદર દયાપરની અંદર હમણાં 2-3 એક મહિના પહેલાં જ એ અધ્યાપક તરીકે લાગ્યા છે. બહુ હોનાર, હોશિયાર અને ગોલ્ડ મેડાલિસ્ટ છે. એમના અભ્યાસકાળ દરમિયાન એમણે ઘણી બધી સિદ્ધિઓ મેળવી છે. રમતગમતની અંદર ક્રિકેટના સારામાં સારા ખેલાડી હતા. બીજું કે અમારે નજીકનો સંબંધ છે અને આ સંસ્થા માટે એમને બહુ માન છે. ભાઈ પરાક્રમસિંહ જ્યારે આવ્યા ને ત્યારે ફેસ મેદાનમાંથી ડાયરેક્ટ જ આવ્યા હતા. અને તમને પરિચય ભાઈઓને કદાચ કહી દઉં, જ્યારે એમને મને ભલામણ કરી ત્યારે મેં એ વખત તો જેમને ભલામણ કરી એમને પણ કહ્યું કે આ તો ડાયરેક્ટ મેદાનમાંથી આવીને ક્રિકેટ રમતા હતા. તો એમને કહ્યું મને જે ઇકબાલભાઈ નાળેજાએ એમના રિલેટિવ સાહેબ કે સાહેબ એક તક આપો. સાહેબને પર લેક્ચર 100 રૂપિયાની મેં તક આપી હતી 2012ની વખત. એ પછી તો પાછું વળીને જોયું જ નહીં. જ્યારે છેલ્લે ગવર્મેન્ટમાં લાગ્યા ત્યારે એમનો 16,000 પગાર હતો અને હિન્દીના એક જ લેક્ચર માટે બીએ એફવાય બીએની અંદર એક હિન્દીનું લેક્ચર આવતું અને એસવાય બીએની અંદર એક લેક્ચર આવતું, એના માટે સિલેક્ટ કર્યા. ત્યારબાદ એમને આર્ટ્સમાં પણ લેક્ચર લીધા, કોમર્સમાં પણ લીધા, ક્યાંય પણ પાછી પારી કરી નથી. એક સારામાં સારા અધ્યાપક આપણી કોલેજના હતા અને મને ખબર જ હતી કે લાગી જશે. જ્યારે જી સેટનું ફોર્મ ભરવાનું હતું ત્યારે સાહેબ ના પાડતા હતા કે મારી તૈયારી નથી, પણ મને તો ખબર હોય ને, કારણ કે હું હીરાની પરખ કરતો હતો એના લીધે એટલે ખબર પડી જાય કે આ લાગશે. એ કે સાહેબ મારી તૈયારી નથી. મેં કીધું તમે ફોર્મ ભરો, તમે પાસ થઈ જશો. સાહેબ એમને ફોર્મ ભર્યું, પરીક્ષા પાસ થઈ ગયા. જીપીએસસીના ફર્સ્ટ ટ્રાયલની અંદર પણ પાસ થઈ ગયા અને ગવર્મેન્ટની અંદર ત્રણેક જગ્યાએ નોકરી કરીને આવ્યા છે. અત્યારે આપણા કચ્છમાં દયાપરની અંદર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે, એની અંદર હિન્દીના અધ્યાપક, બહુ હોનહાર અને બહુ હોશિયાર. બીજું કે જે લોકો ભણી ગયા છે તમારા ભાઈઓ બહેનો મિત્રોને પૂછજો કે ડૉક્ટર અસગર રાજા એટલે શું? એમનો 12 વાગ્યા પછી હિન્દીનો લેક્ચર હોય ને તોય ભાઈ 100-150 સંખ્યા તો હોય જ આરામથી. જે લોકો ગામડામાંથી અપડાઉન કરે છે એ પણ એમને સાંભળવા માટે બેઠા હોય છે. એમને જે નોલેજ પીરસ્યું છે એ ઘણા છોકરાઓની લાઈફ બનાવી દીધી છે. એટલે આજે આપણને જે મોકો મળ્યો છે, બરાબર, આજના આ કાર્યક્રમમાં આત્મહત્યા નિવારણ દિવસ ઉજવણી, એમનો લાભ લેજો. ખરેખર આવા અધ્યાપકો તો ભાગ્યે જ આપણને મળે અને આપણું સૌભાગ્ય કે આ કોલેજના આવા અધ્યાપક મળ્યા. અને મારી કારકિર્દીની અંદર હું 13 વર્ષથી પ્રિન્સિપાલ છું, 14 વર્ષની ગિરીશભાઈ આ કોલેજમાં રાજાભાઈનું સ્થાન લઈ શકે એવો કોઈ વ્યક્તિ, કોઈ અધ્યાપક આજ સુધી મળ્યો નહીં, મળશે પણ નહીં. બીજું કે મારા ટ્રસ્ટીએ સ્પષ્ટ કહ્યું હતું, જ્યારે રાજાભાઈ નોકરી લાગે ને ત્યારે કે દિલીપભાઈ તમે આ સાહેબનું ગોઠ નેટ મેળવો.
ભરતભાઈ ખાસ કરીને તો ટ્રસ્ટી છે, એટલે એમને તો ખ્યાલ હોય, વેપારી છે. મને કે સાહેબ, આની ખોટ તમે નહીં પૂરી શકો. વાત સાચી છે સાહેબ, બધા માણસો એવા હોતા નહીં કે એની ખોટ પૂરી શકાય. સચિન તેંડુલકર હોય કે વિરાટ કોહલી હોય, બીજા કોઈ પણ હોય, એ બધા વ્યક્તિ અલગ અલગ હોય. એટલે તમારું સૌભાગ્ય કહેવાય કે આજે આપણી વચ્ચે આ કાર્યક્રમ માટે એમને હાજરી આપી છે. બહુ શોર્ટ ટાઈમની અંદર એમને પરમિશન આપી દીધી. એમના બોસ, એમના પ્રિન્સિપાલે પણ આપણને પરમિશન આપી દીધી. એટલે એમના કાર્યક્રમને શાંતિથી નિહાળજો. કાર્યક્રમ પૂર્ણ થઈ જાય એટલે તમારે કોઈ પ્રશ્નોત્તરી કરવી હોય તો કરજો. કાર્યક્રમ બહુ સારો છે. અત્યારે આ જે છે ને સમસ્યા વધતી જાય છે, એટલે આ સમસ્યા ના વધે એના માટે આ કાર્યક્રમ છે. અને હકીકતમાં ડિપ્રેશનમાં આયા કરતાં એની મૂંઝવણ હોય કોઈ પણ તો પૂછી દેવાય કે સાહેબ, આનું શું થાય? તો વાલીને પણ પૂછી, કોઈ સમસ્યા કાયમી હોતી એની સમસ્યા મનની અંદર લઈને બેસો, તમે બેસો ને એટલે સમસ્યા હોય છે, બાકી કંઈ છે નહીં. આ દુનિયામાં કંઈ હાર્ડ વસ્તુ છે જ નહીં સાહેબ. તમે જોજો, જે લોકો ફિઝિકલ હેન્ડીકેપ હોય એમની લાઈફ જોજો, તમારી જુઓ, તમારી જોડે ભગવાને બધું આપ્યું છતાં આપણે ઘણી વખત નિરાશ થઈએ, શું થશે? હા, ફિઝિકલ હેન્ડીકેપ હોય, જે લોકો અપંગ હોય એમને જોજો, જે લોકો બ્લાઇન્ડ હોય તમે જોજો બિચારા. હા, એ લોકો જો જીવી શકતા તો આપણે કેમ નહીં? એટલે ક્યારે પણ ડિપ્રેશન આવવાનું નહીં. આજના કાર્યક્રમને શાંતિથી નિહાળો એવી અપેક્ષા. અસ્તુ.
ક્યારેક જીવનમાં એવું બન્યું છે કે હવે જીવનમાં બધું જ પૂરું થઈ ગયું, બધું હારી ગયા. આવા સમયે ઘણા હાર માની લે છે અને ઘણા અંદરથી બેઠા થઈ જાય છે, ફરી ક્યારેક શૂન્યમાંથી સર્જન કરતા હોય છે. અને વિજ્ઞાનની ભાષામાં આને હાર્ડ રિસેટ કહેવાય, કે એવું કહેવામાં આવ્યું છે કે આપણી અંદર આવી બધી ઘણી બધી શક્તિઓ રહેલી છે. મોતની ઝંખના જાગે છે ભર્યા રાહ ઉપર, મોતની ઝંખના જાગે છે ભર્યા રાહ ઉપર, જિંદગી છે અને જીવાતી નથી ચાહ ઉપર. ક્યારેક આ બધી બાબતો આપણને જીવનની અંદર હતાશ કરી દે, નિરાશ કરી દે. ખરેખર સરકારે અને વિશ્વ લેવલે આવા કાર્યક્રમ કરવાની ફરજ ક્યારે પડે? કહેવાય છે કે ભાઈ કરોડો યોનીમાંથી આપણે મનુષ્યનો અવતાર એક જ વાર મળે અને સરકારે અને વિશ્વ લેવલે આવા કાર્યક્રમ કરવાની જરૂરિયાત ત્યારે જ ઊભી થાય છે કે વ્યક્તિ પોતાની માનસિકતા ગુમાવી દે. હે, એમાઇલ દુર્ખેમે સૌ પ્રથમ આ ખ્યાલ આપ્યો છે અસગર એનોમી, આત્મહત્યાનો. આત્મહત્યાનો સર્વસામાન્ય અર્થ એવો થાય છે કે પોતાની જાતને પોતાની રીતે જ નષ્ટ કરી દેવી, એટલે કે આપઘાત કરી લેવો. હવે આ આપઘાત નિવારણ સંદર્ભે વૈશ્વિક લેવલે, માત્ર ભારતની અંદર નહીં, કહેવાય છે કે વર્ષ દરમિયાન 1 લાખ કરતા વધારે પણ લોકો આત્મહત્યા કરી લે છે. માત્ર વિદ્યાર્થીઓ નહીં, વિદ્યાર્થીઓની સાથે ખેડૂતો, મહિલાઓ, વૃદ્ધો, બાળકો અને અન્ય વેપારીજનો. ઘરની અંદર સામાજિક સમસ્યા હોય, આર્થિક સમસ્યા હોય, રાજકીય સમસ્યા હોય અને અસંખ્ય સમસ્યા હોય, પરંતુ student life is golden life. જો અહીંયાથી સાહેબ બહુ બોલવાના છે, સાહેબે ઘણી બધી વાત કરી દીધી, સમયના અભાવને કારણે હું વધારે વાત નથી કરતો કે જીવનની એવી ઘણી બધી બોધ કથાઓ છે. જીવનની શરૂઆત આજથી જ થાય છે.
ભૂતકાળ એ સતાવનારો કાળ છે, વર્તમાન જીવવા જેવો કાળ છે. શરૂઆત હરેક ક્ષણે થઈ શકે. એટલે મિત્રો, આજના આ કાર્યક્રમને ખૂબ શાંતિથી સાંભળજો. સાહેબ ખૂબ જ વિદ્વાન વ્યક્તિ છે. સાહેબે વાત કરી કે સાહેબ, એમણે કારકિર્દીની શરૂઆત અહીંયાથી જ કરી છે. ક્લાસ 2 અધિકારી છે. આપણી કોલેજની અંદર એમની કારકિર્દીની શરૂઆત થઈ છે. હિન્દીના એક સારા અધ્યાપક છે, સારા એક જ્ઞાની વિદ્વજન છે. ડોક્ટર ધર્માણી સાહેબની નીચે એમણે પીએચડી કર્યું છે. આજે ક્લાસ 2 અધિકારી સરકારી કોલેજ દયાપરની અંદર છે અને ખાસો એવો એ અનુભવ પણ ધરાવે છે. ઘણી બધી કોલેજોની અંદર આ આત્મહત્યા નિવારણ ઉજવણીના કાર્યક્રમો થઈ ગયા. આપણે આ સમય દરમિયાન ઇન્ટરનલ એક્ઝામ ચાલવાના કારણે આ કાર્યક્રમ કરી નથી શક્યા, પરંતુ આજે આપણે સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છીએ એટલે વાણી વિનાયક આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અને ડોક્ટર દિનેશભાઈ પરમાર વતી હું ડોક્ટર રાજાભાઈનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું કે આજે એમનો ચાલુ દિવસ હોવા છતાં પણ તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. તો હું ફરી એમને વિનંતી કરું કે અમારા વિદ્યાર્થીઓને આજના આ વિષય અનુરૂપ સારી બોધકથાઓ, સારા ઉદાહરણને જીવન જીવવા જેવું કહેવાય છે ને કે ભાઈ, જૈન ધર્મની અંદર કીધું છે કે ભાઈ, પ્રકૃતિનો સિદ્ધાંત જીવો અને જીવવા દો. વારંવાર આ જન્મ મળવાનો નથી, આનંદ મેળવવાનો હોય છે, આનંદ આવતો નથી. એટલે જીવનની અંદર ક્યારેય આત્મહત્યાનો વિચાર ન કરો. ખૂબ જ આનંદમાં રહેવું, મસ્ત રહેવું. શરૂઆત શૂન્યથી પણ થાય અને વિશ્વની અંદર આવી ઘણી બધી દંતકથાઓ અને ઘણા બધા વાસ્તવિક જીવન ચરિત્રો પડ્યા છે આપણી સામે. હે, પુસ્તકને આપણું મિત્ર બનાવી દેવાનું. વ્યક્તિઓ આપણને ધોકો આપી શકે, પુસ્તક આપણને ક્યારેય ધોકો ન આપે, જ્ઞાન આપણને ક્યારેય ધોકો ન આપે. એટલા માટે આજના આ પ્રસંગ જે છે, જે આપણે કહી શકીએ કે આ જે દિવસ છે, એને અનુસંધાને હું ડોક્ટર એ રાજા સાહેબને વિનંતી કરું કે અમારા વિદ્યાર્થીઓને પ્રસંગ અનુરૂપ, વિષય અનુરૂપ આજનું પોતાનું વક્તવ્ય આપે.